જી યસ, ગુડ મોર્નિંગ. આજે હવે સ્ટોક સ્પેસિફિક વાત કરીએ તો ઘણા બધા સ્ટોક છે કે જ્યાં જ્યાં આપણને એક્શનમાં જોવા મળશે. શરૂઆત કરવા માંગીશ તો એનસીસીના ઘણો મોટો ઓર્ડર અહીંયાથી મળ્યો છે બીએસએનએલ તરફથી. અહીંયા જોઈએ તો બીએસએનએલ તરફથી કુલ રૂપિયા 10,805 કરોડના બે ઓર્ડર મળ્યા છે, એક ઉત્તરાખંડ માટે અને બીજો છે મધ્યપ્રદેશ માટે. એટલે એમ ટોટલ બે અહીંયાથી ઓર્ડર મળ્યા છે. ભારતનેટના અહીંયાથી જે ઓર્ડર ભારતનેટ છે એના તેઓ જે ટાવર છે એ અહીંયાથી સ્થાપવા માટે અહીંયાથી ઓર્ડર મળે છે. ઉત્તરાખંડ માટે રૂપિયા 2,647 કરોડ અને મધ્યપ્રદેશ માટે રૂપિયા 8,157 કરોડનો ઓર્ડર મળ્યો છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયાથી એક્શન મોટી જોવા મળી શકે છે. એનસીસી રડાર પર હોવું જોઈએ. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે ઓટો સેક્ટરથી મારુતિ સુઝુકી. અહીંયા કંપનીને નાણાકીય વર્ષ 2021 અને નાણાકીય વર્ષ 2022 માટે કુલ રૂપિયા 2,966 કરોડની ટેક્સ નોટિસ મળી છે. એટલે સ્વાભાવિક છે કે આ સમાચાર બાદ સ્ટોક એક એક્શનમાં જોવા મળશે. અશોક લેલેન્ડને પણ આપણે ઓટો સેક્ટરથી વાત કરીશું તો અહીંયા સમાચાર છે કે M&M હવે અહીંયાથી અશોક લેલેન્ડ એસએમએલ ઇસુઝુમાં હિસ્સો ખરીદી શકે છે એવા એક ચર્ચા સામે આવી છે અને અહીંયા કુલ 10થી 15% જેવો હિસ્સો અહીંયાથી એસએમએલ ઇસુઝુમાં ખરીદતી જોવા મળી શકે છે. એક વખત કંપની બાદ કંપની તરફથી કન્ફર્મેશન આવે એટલે સ્વાભાવિક છે કે અહીંયાથી આપણને કન્ફર્મ થતું જોવા મળી શકે, પરંતુ આ સમાચાર સ્પેસિફિક આપણને એક એક્શન જોવા મળશે. બીજું વાત કરવા માંગીશ તો ઈરડા ગઈકાલે બોર્ડ બેઠકનું આયોજન હતું. નાણાકીય વર્ષ 2026 માટે ડેપ્ટનું તેઓ અહીંથી પ્લાનિંગ કરવાના હતા. હવે તેઓ અહીંયાથી બોર્ડે મંજૂરી આપી છે. 30,800 કરોડના બોરોઈંગ પ્લાન માટે તેઓ અહીંથી મંજૂરી આપી છે. એટલે અહીંયા પણ આપણને એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ આઈઆરએફસી તમારા રડાર પર હોવું જોઈએ. આઈઆરએફસીમાં સમાચાર છે કે એનટીપીસી રિન્યુએબલ એનર્જી માટે કુલ રૂપિયા 5,000 કરોડના લોન માટે અહીંથી તેઓ કરાર કર્યા છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ આપણને એક્શન જોવા મળશે. આઈઆરએફસી રડાર પર હોવું જોઈએ. નેક્સ્ટ તમારા વોચલિસ્ટમાં હોવો જોઈએ તો એ છે ઓએનજીસી. ઓએનજીસીમાં સમાચાર છે કે એમની જે સબસિડરી કંપની છે ઓએનજીસી ગ્રીનમાં કુલ રૂપિયા 3,300 કરોડનું અહીંથી રોકાણ કરતા જોવા મળશે અને આ રોકાણ કર્યા બાદ તેઓ એક પર્ટિક્યુલર હિસ્સો ખરીદવા જઈ રહ્યા છે. આઈએનઆઈ રિન્યુએબલ એનર્જીમાં 100% હિસ્સો ખરીદતા જોવા મળશે. એટલે ઓએનજીસીમાં એક સમાચાર છે, રડાર પર હોવું જોઈએ. એનટીપીસી ગ્રીન એનર્જી પણ તમારા વોચલિસ્ટમાં હોવું જોઈએ. અહીંયા સમાચાર છે કે જે ભેંસારા સોલાર પ્લાન્ટમાં યુનિટ 3માં ઓપરેશન શરૂ કર્યું છે અહીંયાથી. એટલે કુલ યુનિટ 3માં 100 મેગાવોલ્ટનું અત્યારે કોમર્શિયલ ઓપરેશન શરૂ કરશે. ટોટલ પ્રોજેક્ટ છે 320 મેગાવોલ્ટનો, જેમાંથી 100 મેગાવોલ્ટનો અહીંથી તેઓ અહીંથી પ્રોજેક્ટ ઓપન કરવા જઈ રહ્યા છે, એટલે કે કામકાજ શરૂ કરવા જઈ રહ્યા છે. એટલે એનટીપીસી ગ્રીન એનર્જીમાં પણ એક અપડેટ છે. બેલ છે કે જેને તમારા રડાર પર હોવું જોઈએ, ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, કે જેમાં પાવર ઇન્ટરનેશનલ ઇન્ક સાથે તેઓ અહીંથી કરાર હતો જે ઓલરેડી વધાર્યો છે અને જે કરાર છે સ્પેસિફિક જે heat recovery steam generator માટે અહીંથી કરવામાં આવ્યો છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ એક સમાચાર છે, રડાર પર હોવું જોઈએ. એચસીએલ ટેક અને ઇન્ફોસિસ, આ બંને સ્ટોક છે IT સેક્ટરમાંથી રડાર પર રહેશે. એચસીએલ ટેકની વાત કરીએ તો ગૂગલ ક્લાઉડ પર એચસીએલ ટેક ઇન્સાઇટ તેઓ અહીંયાથી લોન્ચ કર્યું છે અને જે એના દ્વારા તેઓથી જે એઆઈ Power smart manufacturing solution છે, એના માટે સ્પેસિફિક આજે એચસીએલ ટેક ઇનસાઇટ છે તેઓએ લોન્ચ કરવામાં આવ્યું છે, એટલે અહીંયા પણ એક એક્શન જોવા મળશે. ઇન્ફોસિસ પણ રડાર પર રહેવું જોઈએ, કારણ કે ઇન્ફોસિસ બીપીએમ નેધરલેન્ડ નામથી એક સબસિડિયરી કંપની તેઓએ બનાવી છે, એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ એક એક્શન જોવા મળશે. ટીવીએસ મોટર્સ છે કે જેના આજે રડાર પર હોવું જોઈએ. ટીવીએસ મોટર સિંગાપુરે જીઓ કોર્પમાં 8.26% હિસ્સેદારી અહીંયાથી ખરીદી છે અને જે વધારાની 8.26% હિસ્સેદારી કુલ રૂપિયા 5 કરોડ મેં અહીંયાથી તેઓએ ખરીદી છે, એટલે આ સ્ટોક પણ રડાર પર રહેશે. એટલે ઓટો સ્ટોકમાં આપણે જોઈએ તો ટીવીએસ મોટર્સ આવી ગયો, મારુતિ સુઝુકી આવી ગયો, સાથે સાથે અશોક લેલેન્ડ ત્રણ છે. IT સેક્ટરમાં આપણે જોયું તો ઇન્ફોસિસ, સાથે સાથે આપણે એચસીએલ ટેક રડાર પર છે, એટલે કે આજે ખાસા બધા સ્ટોક એક્શનમાં છે. પરંતુ આ બધા વચ્ચે આજે શું ખાસ છે એની વાત કરી લઈએ તો સૌથી પહેલાં અશોક લેલેન્ડના સમાચારમાં તો છે, પરંતુ આવતીકાલે પણ રહેશે, કારણ કે અશોક લેલેન્ડની બોર્ડ બેઠકનું આયોજન છે, એટલે સ્વાભાવિક છે કે આજે કંઈક ને કંઈક આમાંથી આપણને આઉટપુટ બહાર આવશે, રડાર પર હોવું જોઈએ. ત્રીજા વચગાળાના ડિવિડન્ડ માટે એમએસટીસીનું બોર્ડ બેઠકનું આયોજન છે, એટલે આ સ્ટોક પણ રડાર પર રહેશે. બીજું વાત કરવા માંગીશ તો નાણાકીય વર્ષ 2026ના બોરોવિંગ પ્લાન માટે આરઈસીના બોર્ડ બેઠકનું આયોજન છે, એટલે આ સ્ટોક પણ રડાર પર હોવો જોઈએ. હવે ડિવિડન્ડ એડજસ્ટમેન્ટ આજે આપણને ઘણા બધા સ્ટોકમાં જોવા મળશે, પરંતુ બે સ્ટોક જે મેઇન છે એ પણ તમને જણાવી દઉં. આરઈસી 3 રૂપિયા 60 પૈસાનું ડિવિડન્ડ અને બીજું ટીવીએસ મોટર કે જેમાં 10 રૂપિયાની ડિવિડન્ડની આજે એક્સ ડેટ છે, એટલે આ બંને સ્ટોક છે કે જેમાં આજે આપણને ડિવિડન્ડ એડજસ્ટમેન્ટ થતું જોવા મળશે. કરારો ઇન્ડિયા આઈપીઓ જે આવ્યો હતો અને 3 મહિનાથી પૂરો થાય છે લોકિન, એટલે સ્વાભાવિક છે કે 28 લાખ શેર આજે આમાં આપણને ટ્રેડ થતા જોવા મળશે, એટલે કે ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થશે. ટોલિન્સ ટાયર કે જેમાં 6 મહિનાનો લોકિન સમય પૂર્ણ થયો છે, એમાં પણ 2.14 કરોડ શેર છે જે ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થશે. એટલે આ બંને સ્ટોક છે કે જેમાં મોટી વોલેટિલિટી જોવા મળશે. ગ્લોબલ માર્કેટમાં કહીએ તો યુએસના ક્રૂડ ઇન્વેન્ટરીના આંકડા આજે આવવાના છે, એટલે એની ઉપર પણ આપણને ફોકસ રહેશે. એટલે ઘણી બધી ઇવેન્ટ છે, સ્ટોક સ્પેસિફિક પણ આપણે વાત કરી કે ખાસા બધા આપણે સ્ટોક છે કે જે આજે માર્કેટમાં એક ઇમ્પેક્ટ આપવા જોવા મળી શકે છે અને સેક્ટર છે કે સ્વાભાવિક છે અને નિફ્ટીની એક્સપાયરીના ઓવરઓલ મંથલી એક્સપાયરીના એક જ દિવસ છે, એટલે સ્વાભાવિક છે કે માર્કેટમાં ખાસી વોલેટિલિટી આપણને જોવા મળી શકે. યસ.